હેલો યુટ્યુબ ફેમલી કેમ છો બધા મજામાં મજામાં જશે બધાને જય માતાજી મહાદેવ સ્વાગત છે આપણા નવા બ્લોગમાં અને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ એટલે એમ બપોર જો થઈ નથી ગયા થોડીક વાર છે તૈયાર થઈને પડે છે ગંજેવાળિયા કેમ કે ના છે જન્મ જયંતિ છે ને ડમરુનો પ્રોગ્રામ છે તો જઈશી દેવું બધા દેવ

I want it 没有。

那一时丝火